હલો, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. આજે આપણે ચર્ચા કરીશું ભારતીય બંધારણના સ્ત્રોત, કે ભારતીય બંધારણ બનાવવા માટે આપણે સ્ત્રોત કયા દેશમાંથી લીધા છે, કયા દેશના બંધારણમાંથી લીધા છે, એની આપણે વાત કરીશું. હવે આપણે અમુક એવા પ્રશ્નો પણ લઈશું કે જે અગાઉ GPSCની પરીક્ષામાં પૂછાઈ ગયેલા હોય એવા પ્રશ્નો જ લઈશું. એ દરેક વિષયમાં રહેશે, બંધારણ હશે કે પછી ભૂગોળ હોય કે પછી કોઈ પણ સબ્જેક્ટ હોય, એ દરેક સબ્જેક્ટના જે ટોપિક રહેશે એના પછી એના રિલેટેડ પ્રશ્ન રહેશે. વધારે નહીં, પાંચ કે છ, મેક્સિમમ દસ સુધી રહેશે, બરાબર? એ એક્ઝામમાં પૂછાયેલા જોઈએ એવા. તો વધારે સમય ના બગડે, જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ કહેવાનું ના હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને આપણે ચાલુ કરીએ. તો જે આપણો ભારતનું બંધારણ બનાવવામાં આવેલું છે એમાંથી અમુક ટકા એવો ભાગ છે જે ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસમાંથી લેવામાં આવેલું છે. તો એમાં સૌથી વસ્તુ પહેલાં એ છે કે સંઘીય વ્યવસ્થા છે, પછી રાજ્યનું પદ કે સોરી રાજ્યપાલનું પદ કે હોદ્દો, પછી જાહેર સેવા આયોગ GPSC યુપીએસસી છે એ, કટોકટી સંબંધિત જોગવાઈઓ, વહીવટી બાબતો, આ દરેક વસ્તુ શેમાંથી લેવામાં આવેલું છે? તો એ છે ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસમાંથી લેવામાં આવેલું છે, બરાબર છે. હવે જે બ્રિટનનું બંધારણ છે એમાંથી કઈ બાબત લેવામાં આવેલી છે? છે સંસદીય શાસન વ્યવસ્થા, બરાબર છે. આપણી લોકસભા છે, રાજ્યસભા છે, સંસદીય શાસન વ્યવસ્થા કઈ રીતના ચાલશે બ્રિટનના બંધારણમાંથી લેવામાં આવેલું છે. પછી કાયદા સમક્ષ સમાનતા અંગેનો ખ્યાલ, પછી એકલ નાગરિકતાનો સિદ્ધાંત. આપણે ત્યાં બેવડી નાગરિકતાનો કોઈ વ્યવસ્થા કરવામાં આવેલી નથી. જો તમે અન્ય દેશની નાગરિકતા એક્સેપ્ટ કરશો તો આપોઆપ ભારત દેશની નાગરિકતા તમારી રદ થઈ જશે, બરાબર છે. જો કોઈ અન્ય દેશના લોકોએ અન્ય કોઈને પણ ભારત દેશની નાગરિકતા જોઈતી હોય, ક્યાં તો ફાધર યા મધર ભારતના નાગરિક રહેવા જોઈએ, એ એમના દાદા દાદી ભારતના નાગરિક રહેવા જોઈએ. એ નાગરિકતાનો વિષય છે, એ આપણા આ નાગરિકતા સંબંધી ભાગ બે છે, એમાંથી આપણે એ પછી માહિતી આગળ જેમ જેમ ભણતા જઈશું એમ તમને મળતી રહેશે. તો હવે કેબિનેટ વ્યવસ્થા છે એટલે મંત્રીમંડળની વ્યવસ્થા, કાયદાકીય પ્રક્રિયા કે કાયદો બનાવવાની પ્રક્રિયા છે, અધ્યક્ષનું પદ, એની તેની ભૂમિકા, કાયદા દ્વારા સ્થાપિત પ્રક્રિયા, સંસદીય વિશેષાધિકારો, જે આ બાબતો છે એ બ્રિટનના બંધારણમાંથી આપણને મળી રહે છે, જે બ્રિટનના બંધારણમાંથી લેવામાં આવેલી છે આપણા જે હાલના બંધારણ છે એમાં. પછી બીજી બધી હજુ વાત છે કે પ્રધાનમંત્રીની ભૂમિકા શું રહેશે, રોલ ઓફ પ્રાઇમ મિનિસ્ટર. તો કેબિનેટ મિનિસ્ટર હેઠળ પ્રધાનમંત્રીની શું ભૂમિકા રહેશે આપણે બ્રિટનના બંધારણમાંથી લીધેલી છે. પછી રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને મળેલા પરમ વિશેષાધિકાર આવેલા છે કે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને કઈ વિશેષ અધિકાર મળેલા છે, બરાબર છે.
તો રાષ્ટ્રપતિને સજા માફ કરવાની, ફાંસીની સજા માફ કરવાની, રાજ્યપાલને જે સજા ઓછી કરવાના જે સત્તા મળેલા છે આપણે બ્રિટનના બંધારણમાંથી આપણે એનો અભિપ્રાય લીધેલો છે. પછી રીટ સંબંધી જોગવાઈઓ, રાષ્ટ્ર રાષ્ટ્રપતિને કેટલી રીત છે, રાજ્યપાલને રીત કઈ કઈ પ્રકારની રીટ મળેલી છે, એ બધી માહિતી બ્રિટનના બંધારણમાંથી આપણે લીધેલી છે. પછી દ્વિગૃહીય સંસદીય વ્યવસ્થા, બંધારણીય દ્રષ્ટિએ રાષ્ટ્રપતિનું સ્થાન શું છે? તે ભારત દેશમાં રાષ્ટ્રપતિ ભારતના સર્વોચ્ચ પેલાર નાગરિક તરીકે આવે છે. વધુ મતના આધારે વિજયવાળું છે, બહુમતીના આધારે વિજય, અખિલ ભારતીય સેવા પદ્ધતિઓ, બરાબર છે. તો યુપીએસસી જીપીએસસીની એક્ઝામ કઈ રીતના લેવાની એ બધી વસ્તુ છે કે યુપીએસસીની સેવા છે pre plus mains plus interview અને મેરિટ, આ એનું ચરણ છે. તે જ રીતના GPSC છે આપણા ગુજરાતમાં એ રીતના છે, મધ્યપ્રદેશ છે, દરેક રાજ્યમાં અલગ અલગ અખિલ ભારતીય સેવાઓ છે. પણ એમાં ખાસ એ છે કે આપણે જીપી યુપીએસસીને લોકો પ્રાયોરિટી આપે છે. એના એ સેવા એ પદ્ધતિ કઈ રીતના છે એ આપણે બ્રિટનના બંધારણમાંથી લેવામાં આવેલી છે. હવે વાત કરીએ કે અમેરિકાનું બંધારણ છે એમાંથી આપણે શું લીધું છે? તો આમુખ છે, મૂળભૂત અધિકારો છે, ન્યાયતંત્રની સ્વતંત્રતા, ન્યાયિક પુનર્વિચારણા, રાષ્ટ્રપતિને દૂર કરવાની મહાભિયોગની પ્રક્રિયા છે, બરાબર છે. પછી સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જજને દૂર કરવાની પદ્ધતિ, જે આ વસ્તુ છે આપણે ક્યાંથી લીધેલી છે? અમેરિકાના બંધારણમાંથી. ખાસ બાબત કે હવે આમુખ છે એ આપણને પૂછવામાં આવશે શોર્ટ ક્વેશ્ચનમાં કે આમુખ કયા દેશના બંધારણમાંથી એનો આપણે અભિપ્રાય લીધો છે, તો એ છે અમેરિકાના બંધારણમાંથી, બરાબર છે. પછી મૂળભૂત અધિકારો છે, તમે કયા દેશના બંધારણમાંથી એને આપણે ઉદાહરણ તરીકે લીધેલું છે, અથવા અમેરિકાનું બંધારણ છે, બરાબર છે. અમુક અમુક શોર્ટ ક્વેશ્ચન આ રીતના પૂછાતા હોય છે. તો અમેરિકાનું બંધારણ ખાસ ફોકસ પર હોય છે. પછી એમાં બીજું વસ્તુ શું છે કે ઉપરાષ્ટ્રપતિનો હોદ્દો કે ઉપરાષ્ટ્રપતિનો હોદ્દો શું છે? આપણે આપણા દેશમાં ઉપરાષ્ટ્રપતિ હોય છે એ રાજ્યસભાના સભાપતિ હોય છે, બરાબર છે. એ બધી વસ્તુ આપણને અમેરિકાના બંધારણમાંથી આપણે એનો અભિપ્રાય લીધેલો છે, બરાબર છે. પછી રાષ્ટ્રપતિ સર્વોચ્ચ સેનાપતિ છે, બરાબર. આપણા દેશમાં રાષ્ટ્રપતિ સૈન્યના સર્વોચ્ચ સેનાપતિ છે, ત્રણેય પાંખના, આર્મી, નેવી અને એરફોર્સ, ત્રણેય પાંખના વડા છે, બરાબર છે. હવે બંધારણની સર્વોચ્ચતા કે કાયદાનું સન્માન રક્ષણ છે, સુપ્રીમ કોર્ટ છે, જાહેર હિતની અરજી, આ બધી બાબતો અમેરિકના અમેરિકાના બંધારણમાંથી આપણે લીધેલી છે, બરાબર. હવે વાત કરીશું કે કેનેડાના બંધારણમાંથી આપણે કઈ બાબત લીધેલી છે. તો મજબૂત કેન્દ્રવાળી સંઘીય શાસન વ્યવસ્થા છે, કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચે શક્તિઓની વહેંચણી, બરાબર. આપણે આગળ વાત કરી લીધી.
કે અમુક બાબતો છે એ કેન્દ્ર સરકાર માન્ય રાખે છે, અમુક બાબતો કે રાજ્ય સરકાર માન્ય રાખે છે, બરાબર. આપણે ને અગાઉના લેક્ચરમાં આપણે વાત કરેલી કે જો ભારતના દરેક રાજ્યોમાં દારૂબંધી નથી, જે રીતના ગુજરાતમાં દારૂબંધી છે એ રીતના બીજા રાજ્યમાં દારૂબંધી નથી. જેમ કે મહારાષ્ટ્ર છે, જેમ કે મધ્ય આપણા રાજસ્થાન છે, ત્યાં દારૂબંધી નથી. દરેક જગ્યાએ અલગ અલગ નિયમ લાગુ પડશે. જો કેન્દ્ર કાયદા બનાવે છે તો એ રાજ્ય પર પણ લાગુ પડશે, પરંતુ જો ગુજરાત રાજ્ય લાગુ કોઈ પણ નિયમ બનાવે છે તો આખા ભારતમાં એ લાગુ પડતો નથી. તો દરેક વચ્ચે અલગ અલગ શક્તિઓની વહેંચણીઓ કરવામાં આવેલી છે, બરાબર. જો સત્તાની વહેંચણી ન થઈ હોય તેવી સમાન કેન્દ્ર પાસે રહેશે, સત્તા કેન્દ્ર પાસે રહેશે અથવા કે કેન્દ્ર પાસે એની અવશિષ્ટ સત્તા રહેશે, બરાબર છે. કેન્દ્ર દ્વારા રાજ્યોમાં રાજ્યપાલોની નિમણૂક. હવે રાજ્યના રાજ્યપાલોની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરશે, બરાબર. હવે રાષ્ટ્રપતિને કોણ જાણ કરશે કે આપણે ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રપતિ તરીકે કોને રાખીશું? તો એ પ્રધાનમંત્રી અને એમના મિનિસ્ટ્રી ઉપર ડિપેન્ડ હોય છે કે કોને કયા રાજ્યના રાજ્યપાલ તરીકે નિમણૂક કરી શકીએ છીએ, બરાબર છે. હવે સુપ્રીમ કોર્ટની સલાહકારી ભૂમિકા. હવે આપણને એ વસ્તુ જાણવા મળેલું છે કે કે રાષ્ટ્રપતિને સુપ્રીમ કોર્ટ પાસે સલાહ લેવાનો અભિપ્રાય હોય જે છે એ સુપ્રીમ કોર્ટ રાષ્ટ્રપતિને સલાહ આપી શકે છે, પરંતુ રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટની સલાહ માનવા માટે બંધાયેલા નથી, બરાબર. એઝ અ ગાઈડન્સ તરીકે સુપ્રીમ કોર્ટ માત્ર રાષ્ટ્રપતિને સલાહ આપી શકે છે, એ સુપ્રીમ કોર્ટનો આદેશ માનવા બંધાયેલા નથી, બરાબર છે. તો આ વસ્તુ આપણે કેનેડાના બંધારણમાંથી લીધેલી છે. હવે વાત કરીશું આયર્લેન્ડનું બંધારણ છે, એમાંથી આપણે કઈ બાબતો હાયર કરેલી છે. તો રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતો, બરાબર છે, આ આપણે આયર્લેન્ડમાંથી લીધેલું છે, પરંતુ આયર્લેન્ડે ક્યાંથી લીધેલું છે? સ્પેનના બંધારણમાંથી લીધેલું છે, બરાબર છે. તો આ બધી વસ્તુ પ્રેરણા માટે છે કે આયર્લેન્ડે ક્યાંથી લીધેલું છે? તો સ્પેનમાંથી, બરાબર. ભારત દેશે ક્યાંથી લીધું? આયર્લેન્ડમાંથી. જો આ પ્રશ્ન પૂછાય છે કે રાજ્યનીતિના માર્ગદર્શનના સિદ્ધાંતો આપણે કયા દેશના બંધારણમાંથી લીધું છે, તો એ આવશે આયર્લેન્ડ, બરાબર. જો આ આયર્લેન્ડના બંધારણમાંથી લીધું છે એટલે બેઠે બેઠું ચિપકાવેલું છે એવું નથી, એમાં પણ સંશોધનો થયા છે, પછી એના વર્ડ્સ ચેન્જ કરીને આપણે લીધું છે. પણ પ્રેરણા શેમાંથી લીધી? તો આયર્લેન્ડના બંધારણમાંથી, બરાબર છે. આયર્લેન્ડના બંધારણમાંથી બીજું શું લીધું છે? રાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયા લીધેલી છે, રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં નિષ્ણાંત વ્યક્તિઓની નિમણૂક, બરાબર છે. બાર વ્યક્તિઓની રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક થાય છે, એની ચૂંટણી થતી નથી, બરાબર છે. સચિન તેંડુલકર છે, જે વિશિષ્ટ જે વિશેષ કોઈ પણ સબ્જેક્ટમાં કે વિશેષ કોઈ એવી વસ્તુ છે જેમાં નિષ્ણાંત હોય એને રાષ્ટ્રપતિ નિમણૂક કરે છે, બરાબર છે.
હવે ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી શું લીધેલું છે? તો સહકાર સંવાદનો સિદ્ધાંત, વેપાર વાણિજ્યની સ્વતંત્રતા, આંતરરાષ્ટ્રીય વેપાર, કાયદો બનાવવા વિષયક કેન્દ્ર અને રાજ્યની સંયુક્ત સમવર્તી યાદી, સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક અને આમુખની ભાષા અને સાથે કેન્દ્ર અને રાજ્યોના વચ્ચેના જે સંબંધો છે આપણે ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી લીધા છે. હવે આપણે વાત કરીશું કે જર્મનીનું બંધારણ, કે જર્મનીના બંધારણમાંથી આપણે કઈ બાબત લીધી છે. આ ખાસ વિષય છે, આ પૂછાય છે કે કટોકટી આપણે કયા દેશના બંધારણમાંથી હા ના પ્રેરણામાંથી લીધેલી છે, તો એમાં આવશે જર્મની. કટોકટી સમયે કેન્દ્ર પાસે વધુ સત્તા રહેશે તે આપણે કોની પાસેથી શીખ્યું છે? કે જર્મની પાસે. કટોકટી સમયે મૂળભૂત અધિકારોનું સ્થગત, કે અમુક અધિકારો છે એનું શું થાય છે? સ્થગત થઈ જાય, એ બધી રીતના ચાલશે નહીં, બરાબર. મૂળભૂત અધિકારની પીપુડી ત્યારે કટોકટી સમયે વગાડવાની કાંઈ જરૂર છે નથી, બરાબર. તો કટોકટી ત્રણ રીતની છે, એક રાષ્ટ્રીય કટોકટી છે, રાજકીય કટોકટી છે અને નાણાકીય કટોકટી છે. જો રાજ્યમાં વ્યવસ્થિત બંધારણ પ્રમાણે સુવ્યવસ્થિત રાજ્ય નહીં ચાલતું હોય તો આપણે રાજ્ય કટી એટલે કે બંધારણીય કટોકટી તરત લગાવી દઈશું અને ત્યાં આપણા રાષ્ટ્રપતિનું શાસન ચાલુ થઈ જશે, બરાબર. ત્યાં રાજ્ય રાજ્યના રાજ્યમંત્રી ના હોઈ શકે, સીએમ નહીં હોઈ શકે, બધાની ખુરશીઓ જપ્ત થઈ જશે, ત્યાં માત્ર કેન્દ્રથી જ હુકમ ચાલશે, બરાબર. હવે દક્ષિણ આફ્રિકાના બંધારણમાંથી આપણે શું લીધું છે કે ભારતમાં એટલે બંધારણમાં બંધારણીય સુધારા કરવાની પ્રક્રિયા અને રાજ્યસભાના સભ્યોની ચૂંટણી, આ આપણે દક્ષિણ આફ્રિકાના બંધારણમાંથી લીધેલી છે. હવે આપણે રશિયામાંથી શું લીધું છે? મૂળભૂત ફરજો, મૂળભૂત આમુખમાં દર્શાવેલ સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય અને આયોજનનો ખ્યાલ, આ દરેક વસ્તુ આપણે ક્યાંથી લીધેલી છે? એ રશિયાના બંધારણમાંથી લીધી છે. હવે ફ્રાન્સના બંધારણમાંથી આપણે ગણતંત્રનો ખ્યાલ લીધેલો છે, પ્રજાસત્તાકનો ખ્યાલ લીધેલો છે, આમુખમાં દર્શાવેલી સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વની વિભાવનાનો ખ્યાલ આપણે ફ્રાન્સના બંધારણમાંથી લીધું છે, બરાબર. હવે જાપાનના બંધારણમાંથી આ અલગ વ્યવસ્થા અલગથી છે કે જાપાનની વ્યવસ્થા આમાંથી આપણે કાયદા દ્વારા સ્થાપિત વ્યવસ્થાનો ખ્યાલ આપણે શેમાંથી લીધું છે? જાપાનના બંધારણમાંથી. હવે આપણે વાત કરીશું કે આગળ એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો, બરાબર. તો ભારતના બંધારણમાં સંયુક્ત યાદીનો ખ્યાલ, સંયુક્ત યાદીનો ખ્યાલ કયા દેશમાંથી લેવામાં આવેલો છે? તો સાચો જવાબ રહેશે એનો ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયામાંથી સંયુક્ત યાદીનો ખ્યાલ આપણે લેવા લેવામાં આવેલો છે, બરાબર. નેક્સ્ટ, હવે આ જોડ સાચી રીતના જોડો, બરાબર. તો આપણે મૂળભૂત અધિકારો ક્યાંથી લીધા છે? મૂળભૂત અધિકારો અમેરિકા પાસેથી લીધા છે, બરાબર છે. પછી સંસદીય પદ્ધતિ તો યુકે, ઇંગ્લેન્ડ પાસેથી લીધા છે. પછી કટોકટી આપણે ક્યાંથી લીધું છે? કટોકટી તો જર્મન જર્મની પાસે જર્મની જર્મન જર્મની પાસેથી લીધું છે. અને રાજ્યનીતિના માર્ગદર્શન સિદ્ધાંતો આપણે આયર્લેન્ડ પાસેથી લીધા છે, બરાબર છે. તો આ રહેશે આ જોડણીનો સાચો જવાબ, બરાબર છે. હવે બીજું, આ GPSC ક્લાસ ટુ બે હજાર એકવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે, બરાબર. તો આમાંથી કઈ અયોગ્ય રીતે જોડા યોગ્ય રીતે જોડાયેલી નથી, મીન્સ કે અયોગ્ય રીતે કોઈ જોડ જોડાયેલી છે. એક એક નાગરિકતાનો ખ્યાલ એટલે એકલ નાગરિકતાનો ખ્યાલ, બરાબર છે, આ રાઈટ છે. સરકારનું સંઘીય બંધારણ યુનાઇટેડ સ્ટેટ અમેરિકા, આ રાઈટ છે. મૂળભૂત ફરજો આપણે ક્યાંથી લીધી છે? કેનેડા પાસેથી લીધી નથી, એટલે આ જોડી ખોટી છે, બરાબર. તો લાસ્ટ વાત કરી હતી, રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો શું છે? તો આપણે આયર્લેન્ડ પાસેથી લીધા છે. ઓકે, તો નેક્સ્ટ, બંધારણની રચના કરનાર પ્રથમ દેશ કયો છે? તો એનો સાચો જવાબ છે અમેરિકા. બંધારણની રચના સૌપ્રથમ કયા દેશે કરી હતી? અમેરિકાએ કરી હતી. હવે બંધારણ સભામાં પ્રારૂપ સમીક્ષા સમિતિના અધ્યક્ષ કોણ હતા? અલ્લાદી કૃષ્ણ સ્વામી અય્યર. કોણ હતું? અલ્લાદી કૃષ્ણ સ્વામી અય્યર, જે પ્રારૂપ સમીક્ષા સમિતિના અધ્યક્ષ હતા. ભારત માટે બંધારણીય સભાનો ખ્યાલ સૌ પ્રથમ વખત નીચેના પૈકી કોણે રજૂ કર્યો હતો? તો એમ એન રોય, બરાબર છે. બધાએ કોમેન્ટમાં જણાવવાનું છે કે એમ એન રોયનું આખું નામ શું છે, બરાબર છે. એમનું આખું નામ શું છે તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું રહેશે. હું નેક્સ્ટ વિડીયોમાં તમને આમનું આખું નામ શું છે એ હું જોઈશ અને જે લોકો કોમેન્ટ કરશે એમના નામ પણ આપણે સ્ક્રીન પર જાહેર કરીશું. હવે નીચેનું પૈકી કયું પાસું મૂળભૂત ધારણાના માળખામાં નથી? બરાબર છે. તો લોકશાહી બરાબર બરાબર છે. બંધારણની સર્વોચ્ચતા આ પણ બરાબર છે. કાયદા ઘડવાની પ્રક્રિયા છે એ મૂળભૂત ધારણા નથી, આ આનો સાચો જવાબ છે, બરાબર છે. તો આજના દિવસ આટલું જ છે. જો તમે નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે ઇન્સ્ટાગ્રામ યુઝ કરો છો તો તમને ઇન્સ્ટાગ્રામની આઈડી પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. સાથે સાથે તમે ટેલિગ્રામ યુઝ કરો છો તો ટેલિગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. અને ખાસ તમારા પાંચ મિત્રો સાથે આ વિડીયો શેર કરજો જે હાલમાં CCE પ્લસ PSI અને કોન્સ્ટેબલની પ્રિપેરેશન કરે છે, સાથે સાથે GPSC ક્લાસ વન, ટુ અને થ્રીની પ્રિપેરેશન કરે છે, એ લોકો પણ એ એ લોકો સાથે પણ તમે શેર કરજો, બરાબર છે? અને સાથે સાથે અત્યારે એસટીઆઈનું ફોર્મ ભરવાના ચાલુ છે, તો જે વિદ્યાર્થીઓનું ફોર્મ ભરવાનું બાકી હોય તો પ્લીઝ અત્યારે ફોર્મ ભરી દેજો. એકત્રીસ આઠ બે હજાર ચોવીસ એની છેલ્લી તારીખ છે. જો જેમનું ભરવાનું બાકી હોય એ ફટાફટ ભરી દેજો, બરાબર ને? જો કોઈ ગાઈડલાઇન્સ જોઈતી હોય ફોર્મ ભરવા માટે તો પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં તમે મેસેજ કરી દેજો, હું કોમેન્ટ જોઈને તમને રિપ્લાય આપી દઈશ, બરાબર? Thank you. જય હિન્દ, જય ભારત. અને વાંચવાનું.